ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ચોખાની ખીર બનાવવાની રેસીપી. તો અહીં આગળ આપણે 500 દૂધ પાછળ 1/4 કપ જેટલા ચોખા લેવાના છે. તો અહીં આગળ મેં 1/4 કપ જેટલા ચોખા લીધા છે. હવે એની અંદર પાણી એડ કરીને આપણે પહેલાં ચોખાને ધોઈ લઈશું સરસ એવા. તો અહીંયા 2-3 પાણીએ ચોખાને ધોઈ લીધા છે. હવે અડધો ગ્લાસ પાણી એડ કરીને આપણે ચોખા 10થી 15 મિનિટ પલળવા દઈશું. ત્યાં સુધી દૂધ ઉકાળ લઈએ આપણે. મેં 500 દૂધ લઈ લીધું છે. હવે ઉકાળ લઈશું આપણે એને. અહીંયા દૂધ ઉકળવા મૂકી દીધું છે આપણે. હવે દૂધને એક ઉભરો આવવા દઈશું. આપણું દૂધ ઉકળી ગયું છે. હવે કેસરના ટાંકણા એડ કરીશું થોડાક આપણે ચપટી જેવા. હવે ઉકાળીશું ધીમા તાપે એને. હવે એની અંદર એડ કરીશું ખાંડ. તો અહીંયા આગળ નાની વાડકી મેં ખાંડ લઉં છું. તમારે જેટલું ગળ્યું ખાતા હોય એટલી ખાંડ લેવાની. મેં આગળ નાની વાડકી ખાંડ લીધી છે. હવે મિક્સ કરી લઈશું અને ઉકળવા દઈશું થોડી વાર આપણે. આપણું દૂધ ઉકળે છે તો આપણે હવે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લઈશું થોડાક. અહીંયા 1 ચમચી આપણે ઘી લઈશું. હવે કટ કરેલા કાજુ એડ કરી દઈશું અંદર અને બદામ એડ કરીશું અને પિસ્તા એડ કરી દઈશું. અને આ બધાને થોડુંક આપણે રોસ્ટ કરી લઈશું ઘીમાં. 2 મિનિટ રોસ્ટ કરી લઈશું આપણે એને. અહીંયા આપણે ડ્રાયફ્રૂટ રોસ્ટ કરી લીધા છે. હવે પ્લેટમાં લઈ લઈશું. હવે એની અંદર ઇલાયચી પાવડર અડધી ચમચી એડ કરીશું. હવે હલાવી લઈશું, મિક્સ કરી લઈશું. 10થી 15 મિનિટ થઈ ગયા છે તો આપણા ચોખા સરસ પલળી ગયા છે. અહીંયા જો સરસ દાનો એવો પલળી ગયો છે. કોઈ બી ચોખા લઈ શકો છો, બાસમતી ચોખા લઈ શકો છો કે રેગ્યુલર આપણે ખીચડીમાં બનાવીએ એ ચોખા પણ લઈ શકો છો. હવે આનું બધું પાણી આપણે કાઢી લઈશું. હવે ચોખાનું બધું પાણી કાઢી કુકરમાં એડ કરી દઈશું ચોખાને આપણે. હવે એની અંદર અડધો ગ્લાસ પાણી એડ કરીશું આપણે. હવે એની અંદર બીજું કશું એડ નથી કરવાનું. હવે ઢાંકણ ઢાંકીને આપણે 2 વિસલ કરી લઈશું. હવે આપણી 2 વિસલ વાગી ગઈ છે તો હવે કુકર ઠંડુ પડી ગયું છે. તો હવે આપણા ભાત સરસ એવા બની ગયા છે, જોઈ શકો છો, જોઈ શકો છો. હવે આપણે ઉકળતા દૂધમાં ભાતને એડ કરી દઈશું. હવે ભાત એડ કરી દઈશું અંદર આપણે. હવે હલાવી લઈશું આપણે. હવે 10 મિનિટ સરસ એવી ઉકળવા દઈશું આપણે ખીરને. હવે 10 મિનિટ ઉકળવા દઈશું જેથી આપણી ખીર થોડીક થીક થઈ જશે. હવે આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું અંદર. કરી લઈશું અને ઉકળવા દઈશું સરસ એવું આપણે. તો 10 મિનિટ થઈ ગઈ છે તો આપણી સરસ ખીર એવી થીક થઈ ગઈ છે, જોઈ શકો છો. હવે આપણે એને ઠંડી થવા દઈશું અને પછી સર્વ કરી લઈશું. ગેસ બંધ કરી લઈશું. હવે ખીર એવી સરસ ઠંડી થઈ ગઈ છે. તો સરસ એવી ઠંડી થઈ ગઈ છે. હવે સર્વ કરી લઈશું આપણે. હવે બાઉલમાં લઈ લઈશું આપણે. થોડીક તો ગરમ છે. અહીંયા આપણે બાઉલમાં ખીર લઈ લીધી છે. હવે આપણે બદામની કતરણ એડ કરીશું.
હવે પિસ્તા એડ કરીશું આપણે. આપણી ચોખાની ખીર બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.